મિત્રો, વિક્રમભાઈ ઠાકોરને ઉવારસદ ગામની અંદર જવાનું હતું. ત્યાં રામદેવપીરના નેજા હતા અને લાઈવ ડીજે રાખેલ હતું. ત્યાં વિક્રમભાઈ ઠાકોરની હાજરી હતી, પણ મુકેશભાઈ એટલે કે મુકેશભાઈ વિક્રમભાઈ ઠાકોરના પર્સનલ ડ્રાઈવર એ થોડા લેટ પડી ગયા હતા અને વિક્રમભાઈ ઠાકોરને જવાનું હતું ઉવારસદ ગામની અંદર. તો વિક્રમભાઈ Thakor કઈ ગાડી લઈને ગયા હશે ઉવારસદ, એ તમે મને કોમેન્ટમાં જણાવજો. હું તમને ગાડીઓના નામ જણાવી દઉં. તો ચલો, સૌ પ્રથમ પહેલા ગાડી આવે છે મિની કૂપર. બીજા નંબરની ગાડી છે રેન્જ રોવર. ત્રીજા નંબરની ગાડી છે બીએમડબલ્યુ. ચોથા નંબરની ગાડી છે ફોર્ચ્યુનર. પાંચમા નંબરની ગાડી છે ઓડી. છઠ્ઠા નંબરની ગાડી છે સ્કોર્પિયો. સાતમા નંબરની ગાડી છે એન્ડ્યુઅર, ફોર્ડ કંપનીની ગાડી. આઠમા નંબરની ગાડી છે ઇનોવા. નવમા નંબરની ગાડી છે અર્ટિકા. દસમા નંબરની ગાડી છે જેગુઆર. અગિયારમા નંબરની ગાડી છે ઇકો. બારમા નંબરની છે વાન ગાડી. તેરમા નંબરની છે અલ્ટો આઠસો. ચૌદ નંબરની છે ઇઓન. પંદર નંબરની છે થાર ગાડી. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે આ બધી ગાડીઓમાંથી કઈ ગાડીમાં ઉવારસદ ગામની અંદર એન્ટ્રી આપી હશે, તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીએ ભાગ ટુમાં, જેમાં બતાવીશ વિક્રમભાઈ ઠાકોરે કઈ ગાડીમાં એન્ટ્રી આપી છે.